નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. ધનસુરા તાલુકાના પંચાયત હોલ ખાતે તાલુકા વહીવટી તંત્ર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો છે. ધનસુરા તાલુકાના પંચાયત હોલ ખાતે આજ રોજ તાલુકાનો બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ભાગરૂપે તેમજ ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતાને ગર્વની લાગણી બિરદાવવા માટે ધનસુરા તાલુકા વહીવટી તંત્ર દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં બાયડના પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી તેમજ આરોગ્ય વિભાગના તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. જેમાં રામાણી બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં વીસથી વધુ લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે આજે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અરવલ્લી જિલ્લાના દરેક તાલુકામાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારા ધનસુરા તાલુકામાં અમારા તાલુકા પંચાયત હોલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારા તાલુકાના પ્રાંત સાહેબ અને સંગઠન પ્રમુખશ્રી, તમામ હોદ્દેદારો એની મુલાકાત પણ લીધી છે અને બધાએ રક્તદાન કર્યું પણ છે.